MAHAKAL GROUP BANASKANTHA.
હાલો, આ મજૂર જેમ કર્યું છે જોવાડી જ મને કેટલા પોકાડીશું એને જોવું પડે. આ તો ચાર લાઈન જ કાઢી છે ને, આ એક લાઈન બાકી છે, હું કરીશું એને જોવું પડે. અરે ભાઈ, કારીગરો
અરે હમણાં શેઠ આયા છે એટલે હમણાં પેલા શેઠ આવે છે હો.
તો લઈને જઈશ ગાડી.
પેલું લેતા આવજે.
મારે મશીન મારે ચાલુ છે કોમ.
કોઈ છે પણ આ
પણ આ હું પડ્યું હોય, પડ્યું છે ડબલું તમારે ના રાખવું પડે કારણે.
શેઠ આયા છે, કોમ કર કે હાલ આ લઈને જા કે ન તમને જવા દે.
અને આટલી આ જગ્યા પડેલી છે, આ બાકી છે મેં આટલી આ.
અરે વીરિયા, ઓ માકી,
હા,
આ લાઈન આ બાજુ લેવાની કે બાજુ લેવાની? આ
ગાલિયાની જરૂર નહીં. હું શું કહું છું કે આટલે જે આ લાઈન બાકી છે મેં લીધા આટલી એટલી જીમ કહું છું.
એ તો શેઠ, અમે તો માલ ના લખવાવાળા, પણ આ ઓપરેટર આ રહ્યો કયો.
હે ભાઈ, ખબર ખબર પડે કે આ જગ્યા આટલી આટલી પડી છે, ખબર પડે
આ પેલો કરતો આ જો એ જલ્દી ભોય આવે એ કરતો.
અમારે તો ખબર પડે આબુ હતું.
કેમ? પણ તું હજી લાઈન લેવાની છે કે આ લાઈન આ કટ કરી, આટલો કટકો કર્યો છે, કટકામાં બધું પડે, માલ પડે, સિમેન્ટ પડે, બધું પડ્યું છે, પટ્ટીએ પડેલી છે. ગાલી હાલ મૂકો તમે.
હા જપક ખાલે ખોટું હાલ બગાડો છો ટાયરોનું.
કોમ તો કરતો નહીં હરખો. આનું આમ આમ પેલું એક ગાલ લઈને આમ જાય, પેલું ગાલ લઈને આમ આવે છે. અને કોમમાં કોઈ શાર આવતો નહીં. ઓ એનું મને લાગે છે કે બદલી નહીં કરતા. હે, આ કોમમાં કોઈ હરખાઈ આવતી નહીં. તમે કોમ કરાવો છો પહાડ કે બધા આમ જ કરીશ બે
લાઈટ જતી રહી એટલે ખાવાનો ટાઈમે થઈ ગયો, લાઈટ જતી રહી એટલે પછી બંધ કર્યું.
એવું હતું એમ કે તો બરોબર છે,
ઓવા કોમ કમ્પ્લીટ કરે, સોલિડ કોમ કરતા.
તો બરોબર છે.
હા,
ના ના, હાલું એને અરે હમણાં છે સળી ગયા, એને બદલીને ખબર પડે. આ જગ્યા કેટલી પડી છે, માલનો સ્ટોક કરવાનો ખબર નહીં પડતી હોય. હાલ તળી ઉડે છે મારા. આ ઓર્ડર પર ઓર્ડર છે,
માર પગાર વધારો છે.
પગાર તો ઘણો આલું છે ને એટલે ઓછો પડે છે.
કેટલો પગાર વાળે? પાંચ હજાર પગાર ચાલતો. હા તાના
ના ના, એ તમારે ઓપરેટરને વાત મારતા મારા હાથ નહીં લેવાની જોવાની.
તમે હાલ હાખો કે આ એક તાલો પી ગયા છે.
ના બે અમે કોમ ચાલુ જ રાખવા વાળા માણસ.
અરે મારું કોમ ચાલુ છે, કોમ ચાલુ છે, તો ચાલુ રાખો.
કોમ ચાલુ છે, ના ખબર પડતું પેલો માર્ગ પાડો કર જાજે તું તું જા.
માલ તો છે ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે,
હે, એક એક નંબર બરાબર.
એક નંબર.
ના કોઈ કોઈ ખોમી પડતી હોય તો કહેવાનું.
ના કોમે તો પેલો થોડું પગારનું થોડું જોજો.
પગારનું પણ મારે જેમ જેમ માલ જાય ને માલ જાય પગાર વધારું છું. હા,
ના બાપા, થોડું કોમ કરે છે, થોડું પગારનું
અરે કશો વાંધો નહીં યાર, તમે એવું કઈ ચિંતા કરો છો પગારની?
આપણે ચાલે, આપણે ચાલે પણ મને
હે, ના ના, એવું થઈ જાય, એનું થઈ જાય, બસ ચિંતા ના કરવાની.
શું કીધું?
હાલો, હે, આ મિલરી આમ ગેર બોક્સમાં ઓઇલ નાખી દીધું તમે?
ઓઇલ નાખવાનું છે હાલ, બંધ બંધ છે એટલે બંધ છે એટલે.
પણ જોતા હક તમે. હે, આ ડૂમસું શાનું લાવેલ પડ્યું છે?
ઓવા કમ્પ્લીટ છે,
મો દાઢા બાઢા જોયા છે કે?
મોય બધું રેડી છે, ઓકે.
હે, ઓવનક જોઈએ બાદ મનમાં પછી માલ મનમાં પડ્યો રહે, ફરે જા.
ઓવા ના કમ્પ્લીટ છે, એમ તો બધું કમ્પ્લીટ કોમ કરે છે આપણે.
હા, એમ ખબર રાખજો થોડું થોડું.
તમે લઈને જો ફટાફટ પેલું પાલન કરો.
શંકાભાઈ, આપણે સનાળામાં તો આવી ગયા.
હા હા,
આ ભલતોનું ઘર છે બાજુ છે કે
બળદાવાળું ઘર પૂછવું તો પડશે ને ભાઈ.
કોકનું પૂછવું પડે ને.
હા હા,
અને પાછો હું ભળે તો અમે ઘેર ના કે બે દાડા બે પછી ભલતો લેવા જતા એમ ઓને વળી આપણે લડાણ થાય પાછું.
ના નીકી. સારું સારું.
શું કીધું?
હા
હે તું ગાડી એ ઓછું આવડે તો પાછું આપણને તો હેડ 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 બરાબર. એ ભાઈ, શું કરો છો?
હા ભાઈ, કોણ ના ઉભો રહ્યો દુકાન આગળ. રોમ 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 બોલો.
રામ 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 રામ.
શેના છો?
અમે અમે ઢાકા ટૂંકાના જોયું તે તાણ તે જોયું નહીં.
ત્યાં કરજો મને એ તો લબાઈ ગયું હોય. ના યાર, હું તો કદી આવેલો નહીં ભાઈ.
હું કહેતો આ બળદો છે બાદ મળે છે.
હા, બળદો તો હોય જ મળે છે, આપણે નજીક જ રહી છે ભાઈ. શું હતું છે લેવાનો તમારે?
બળદો લેવો છે એટલે યાર એ ઘર કરવું છે.
ઓહો, એટલે હેડો, હું આવું. હાચી હેડો.
આવો છો એમ શેર બેસી કે બેસી તો તો શંકર ના જોજો, ભય ના પડતો પાછો.
હા, બતાવો. રાહ રાહ હેડવા દો. હા, તો બે હી જો હેડ તો અહીં બે હી જાજો. હા હા હા, ભૈયા, હા ભૈયા. ના ના ના, પડી ગાડી રાહ રાહ ગાડી જો આગળ પર રસ્તો થોડો ખરાબ છે પાછો.
મારે વળી કોમ કોમ પડશે કોમ થાય પાછો. તો આ ગાડી તો ભેગા પડતો નહીં યાર. આ તો યાર આ બાજુ ઓહો, રસ્તો ખરાબ કરે છે યાર.
હા, બરાબર જવાડે. રસ્તો લાલો ભડધો વાળા લઈને આ છે બીજે પાછું.
ઉતરાડો આવી છે કે?
આ આ જ ઘર છેડો. આ રીત આ રીત આ રીત.
હા, બરોબર.
હા, જાવણ બસ ઈ રવાડે તે તાર.
કોઈ ગાડી લઈને નહીં સારી કરવી પડે એવું છે કે
ના ના, કોઈ ના લેતા. આ બધું આપણું આપણા આપણું જ ઘર છે બધું.
શેઠ રામ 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 રામ.
હા, એ રામ રામ.
એ રામ રામ.
અમે શેઠ ઢાકા ટૂંકા છે યાર, ઢાકા ટૂંકા છે.
ક્યાં છે? શાખા ડુંગા છે.
ઓ વાહ, ભળદો લેવો હતો.
હા, બળદો લેવા.
ઓ વાહ,
આ માલ સારું જ કરો છે, તાજો માલ છે. તો આ આ બાજુ આ રહ્યો ને
હા
હા,
આ બધા આ આ માલ થપ્પો મારો છે ને આ માલ, પણ તમે કેટલી જગ્યાએ જોઈને આયા
ઓવા ઓવા. અમે લગભગ આઠ દસ બાર જગ્યાએ જોઈને આવ્યા છીએ.
એમ?
ઓવા.
પણ આપણા જે ફેક્ટરી જેવો માલ નહીં હોય યાર.
શંકર બધું જો કે યાર સમજો.
બળદ તો આ છૂટું પડ્યો
આ રહ્યું, આ રહ્યું વયો, આ
હા
પેલી બાજુમાં.
પેલો પડે છૂટો યાર,
ભાઈ અભી હા
હા
બતાવું તમને.
બળદ તો કમ્પ્લીટ છે. બળદ તો આવો બળદ બીજો નહીં, પેલો હલકો થોડો પડે.
હા
આ તો ફૂલ ભરપૂર માલ વાપરેલો છે.
હા
આ જોવા તો યાર, ભલા માણસ જોવા તો ખરા તમે, ડાયાલાલા કાળો મેં હશે યાર.
આ ઘર હતો તમારો તાનો
હા, બધું જોવું પડે યાર.
ફૂલ સિમેન્ટ મારેલો છે,
આ રહ્યું ને, આ રહ્યું, આ રહ્યું,
હા,
ફૂલ સિમેન્ટ મારી દીધેલો છે.
ના ના, બધું તપાસ કરવું પડે.
આ આ રહ્યું, જો
આ જોવા કે
ઓવા.
આ રહ્યું. આ હું શું કરી જોવાનું આમ ફેંકી દો, હું શું કરી ફેંકી દો.
જો- જોજો જોજો છોકરી જોજો.
જો તૈયાર છે ને?
ના ભાગો,
હા,
ના બાગ.
ભાવ રાખે.
ભાવ તો આમ તો વ્યાજબી છે, વધારે નહીં લેતો.
હા, તો એ બધાનું
બધાના અઢાર રૂપિયા લઈશ.
અઢાર રૂપિયા.
ઓ વાહ.
શંકાભાઈ, અમે તો જતા યાર, એ તો વીસ રૂપિયા કે તને ભરતું આવું નતું યાર.
હા હા, તો પછી આપણા ઓછી લેવું સારું કે ઓછી લેવું સારું?
હા, તો હું કહેતો અમારે પોસ ફેરા જવું છે યાર, પંદરસો.
હા, અરે પોસની પચી લઈ જાઓ, ચિંતા કર્યા વગર, પણ પૈસા બાકી ન.
હા, પૈસા તો અમે એક રૂપિયો બાકી મેલો નહીં.
હા, રો રોકડા પૈસા થા.
ઓવા. તમારા ઘેર પરિવાર ખરો કે આપણો?
ભાઈ મારે જો આ માણસ આ પાળવા વાળા છે, પછી એક ભાઈ આ રહ્યો, એક ભાઈ આ રહ્યો, આ આ બધા ભાઈ, પછી આ રહ્યો, આ મગા ભાઈ, આ બધા આ રહ્યો એક ભાઈ, પછી એક ભાઈ આ રહ્યો.
હા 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 હમ
ઓયા ભાઈ, આ આ ત્રણ ચાર માણસો છે.
હા,
આમાં હું એને પાળવાની મજૂરી જ મારે જુદી થાય છે.
વાત આવી છે.
અને એક બાજુ ટ્રેક્ટર, એક બાજુ આ રેત લાવું છું, સિમેન્ટ લાવું અને રેત લાવું, સોડિયું લાવું, કેટલા પૈસા થાય ખાલી આ ગાડી ગ્રેટની જ બાવીસ હજાર રૂપિયા આવે છે.
એવું છે એમ કે?
તાને કપચીવાળો માલ તૈયાર કરો. જો તમે આ કપચી, આ જોવા પણ તમે કપચી જુઓ તમે.
હા, એ તો દેખાય છે, તો વાંધો નહીં, વાંધો નહીં. તમારો કોન્ટેક્ટ નંબર હોય તો હાલો કે મને
કમ્પ્લીટ પડતું છે.
હા, કોન્ટેક્ટ નંબર તો મારો નંબર લઈ લો,
કોન્ટેક્ટ નંબર. પણ આવું મોબાઈલમાં તો ઘેર પૂછીને આવ્યો, કોણ લખ્યા છો?
લખેલું પણ પેન હું સોપડો મારો નંબર.
ખાલી એક ફરક બોલો ને, એક ફરક બીજી પર તો અન્ય કેવું પડે.
હા, એમ હું બોલું યાદ રાખી જાણું.
હા, બોલો.
ત્રાણું સત્યાવીસ ઓગણીસ,
ત્રાણું સત્યાવીસ ઓગણીસ
હા, જીરો એકસો દસ.
જીરો એકસો દસ.
આ હું ભાઈ પાસે મોબાઈલ છે ને યાર,
એટલે આ તમારો નંબર છે કે?
મારો જ નંબર.
ત્રાણું સત્યાવીસ
તમને તો કહેતા નહીં મોબાઈલ સજી તાણ
હા, અનેક તો આવડતું જ નહીં, વળી મોબાઈલ લાવે છે.
હા
ઓવા, તું રહેવા દે, મોબાઈલ પર કીધું કાલે ભાઈ કશું આવડતું નહીં, મને કશું આવડતું નહીં.
હા હા,
પેલા ખોલ્યાલું
ઓવા,
ખોલ્યા ખોલ્યા
ચાલશે ચાલશે, દેખું.
કરે કરે એડ કરી આલીએ એડ.
નંબર તો એડ કરી લે, નંબર તો લઈ લો.
એડ કર.
નંબર ત્રાણું સત્યાવીસ ઓગણીસ,
હા, ત્રાણું સત્યાવીસ ઓગણીસ
હા, જીરો એકસો દસ.
જીરો એકસો દસ.
હા, એ નંબર મારો છે.
બરોબર?
ફરી બોલજો.
ત્રાણું સત્યાવીસ ઓગણીસ જીરો એકસો દસ.
ત્રાણું સત્યાવીસ ઓગણીસ જીરો એકસો દસ.
હા, એ નંબર મારો છે.
બરોબર. હા.
અને બીજો નંબર લેવો તો હાલું.
હા હા, બોલો બોલો. અરે આ ના લગાતો એ લગા લગાતો ફાવે મને.
બીજો બોલો. હા હા, ત્રેસઠ ત્રેપન અગિયાર સાડત્રીસ છપ્પન.
હા, ત્રેસઠ ત્રેપન અગિયાર સાડત્રીસ છપ્પન.
હા,
ફરી બોલજો યાર, ભૂલ પડે છે યાર,
સાહેબ ભૂલ પડે છે. અરે હું લગાવી લાવ.
બોલજો.
ત્રેસઠ ત્રેપન અગિયાર સાડત્રીસ છપ્પન.
છપ્પન, બરોબર.
આ નંબર બે બે મારા છે.
હા, જય માતાજી મિત્રો. તમારા ભલતો જોવો ને તો તલવાર ગામ મળી જાય ને, કોન્ટેક્ટ તે કરજો. નંબર ભલતો સારો મળી પાવ અને વેચી ભાવ. જય માતાજી. જય માતા.
જય માતાજી.